ભારત વર્ષના ઇતિહાસમાં સૌ પ્રથમવાર ભગવાન શ્રી જગન્નાથજી પૂરી મંદિરના મુખ્ય પૂજારીએ મહાપ્રસાદીભૂત ધજા સાળંગપુર શ્રીકષ્ટભંજનદેવ હનુમાનજી મહારાજના મંદિરના બંને શિખરો ઉપર ધજા લહેરાવી. વિગતે વાત કરીએ તો ભગવાન શ્રી જગન્નાથનું સૌથી પ્રાચીન અને પ્રસિદ્ધ મંદિર ઓરિસ્સાના પુરી શહેરમાં આવેલું છે કે જે સપ્તપુરીઓમાંનું એક માનવામાં આવે છે. તેથી આ સ્થાનને સનાતન ધર્મના ચાર ધામોમાંનું એક ગણવામાં આવે છે કે જ્યાં ભારતની અને વિશ્વની સૌથી મોટી રથયાત્રાનું દર વર્ષની અષાઢી બીજને દિવસે આયોજન થાય છે કે જેમાં લાખો લોકો ભાગ લે છે. તેવા ઓરિસ્સાપુરી ભગવાન શ્રી જગન્નાથ સૌથી પ્રાચીન અને પ્રસિદ્ધ મંદિરથી પધારેલ મંદિરના મુખ્ય પૂજારી સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરે તારીખ 13/4/2025ને રવિવારને રોજ દાદાના દર્શનાર્થે પધાર્યા હતા. તેમનું મંદિરના કોઠારી શ્રી વિવેક સાગરદાસ સ્વામી દ્વારા ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. ભગવાન શ્રી જગન્નાથપુરી મંદિરના મુખ્ય પૂજારી દ્વારા ત્યાંની મહાપ્રસાદીભૂત ધજા લાવી અને ભારત વર્ષના ઇતિહાસમાં સૌ પ્રથમવાર ભગવાન શ્રી જગન્નાથજી પુરીની ધજા શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મહારાજના મંદિરના બંને શિખરો ઉપર ધજા લહેરાવી હતી. તેમજ કોઠારી શ્રી વિવેક સાગરદાસ સ્વામીને શાલ ઓઢાડી ભગવાન શ્રી જગન્નાથજીની શુભકામનાઓ પાઠવી હતી. વિપુલ લુહાર, બોટાદ.